ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Jayesh Chotaliya. મેં અગાઉ જે મુજબ વાત કરેલી હતી એ મુજબ કે એકાઉન્ટ ચેપ્ટરમાં કેવી રીતે પાસ થઈ શકાય તેના માટેના આઈએમપી ચેપ્ટર્સમાંનો એક ચેપ્ટર એટલે પાઘડીનું મૂલ્યાંકન. તો પાઘડીના મૂલ્યાંકન માટેનો એક મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, જૂના સિલેબસમાં એટલે કે જૂની પેપર સ્ટાઇલમાં ઘણી વખત પૂછાયેલો છે. તો એ ક્વેશ્ચન છે પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો. બોર્ડ જો થોડું પણ ટ્વિસ્ટેડ કરવાનું વિચારે તો આ ક્વેશ્ચન તમને 4 માર્કમાં પૂછી શકે છે. તો હવે એમાં પાઘડી એટલે શું? તો કે પેઢીની પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય અને કાયમી મિલકત એટલે એને શું કહેવાશે? પાઘડી. તો હવે પાઘડી માટેનું સૂત્ર આપણને આપેલું છે સ્વસ્થ બકા લાવ. તો સ્વસ્થ બકા લાવ આ મારી રીતે બનાવેલું સૂત્ર છે. તો સ્વસ્થ, સ્વ એટલે ધંધાનું સ્વરૂપ, સ્થ એટલે ધંધાનું સ્થળ, બ એટલે બજારમાં સ્થિતિ, કા એટલે સંચાલકોની કાર્યક્ષમતા, ધંધાના વર્ષો. જો આ આગળ પાછળ કરેલું છે, ધંધાના વર્ષો અને અન્ય ખાસ લાભ. શું કામ આગળ પાછળ કરેલું છે વિદ્યાર્થી મિત્રો? તો કે અન્ય ખાસ લાભ હંમેશા છેલ્લે હોય. તો હવે ધંધાનું સ્વરૂપ. તો ધંધાનું સ્વરૂપ તો કે ધંધો જે કંઈ પણ તમારો છે એમાં વધુ મૂલ્યવાળી વસ્તુનું ઉત્પાદન કરતો હોય અથવા સ્થિર વેચાણમાં વધુ નફાનો ગાળો હોય તો પેઢીની પાઘડીનું મૂલ્ય કેવું ઉપજે છે? વધુ ઉપજે છે. ફોર એક્ઝામ્પલ, વધુ મૂલ્યવાળી વસ્તુનું ઉત્પાદન એટલે આપણને ખબર છે કે ભાઈ બુલેટનું પ્રોડક્શન જે કંઈ પણ છે એ ઇન્ડિયામાં થાય છે. તો હવે એ જે બુલેટ ઉત્પાદન કરતી કંપની છે એની બજારમાં પ્રતિષ્ઠા કેવી છે? સારી છે. રેડી? એટલા માટે એની પાઘડીનું મૂલ્ય કેવું ઉપજે છે? વધુ ઉપજે છે. વધુ કિંમતે વેચાય છે છતાં પણ એનું વેચાણ થાય જ છે. ધંધાનું સ્થળ. જો ધંધો મોકાના સ્થાન પર આવેલો હોય એટલે કે મુખ્ય બજારમાં આવેલો હોય તો ગ્રાહકોની અવરજવર વધુ હોય છે. તો આવા સ્થાન પર આવેલા પેઢીની પાઘડીનું મૂલ્ય કેવું ઉપજે છે? વધુ ઉપજે છે. શું કામ? તો કે ગ્રાહકો અહીંયા અવર જવર વધુ હશે એટલા માટે પાઘડીનું મૂલ્ય વધુ ઉપજે. ત્યાર પછી બજારમાં સ્થિતિ. જો ધંધો બજારમાં ઇજારાશાહી કે ઓછી હરીફાઈ ધરાવતો હોય તો ધંધાની પાઘડીનું મૂલ્ય કેવું ઉપજે છે? વધુ ઉપજે છે. ઇજારાશાહી એટલે કોમ્પિટિશન ઓછી હોય તો પાઘડીનું મૂલ્ય કેવું ઉપજે? વધુ ઉપજે. જો ઇજારાશાહી ઓછી હોય એટલે કે હરીફાઈનું પ્રમાણ વધારે હોય તો પાઘડીનું મૂલ્ય ઓછું ઉપજશે. શું કામ એ ઓછું ઉપજે છે? તો કે હરીફો વધારે હોવાથી આપણને વેચાણ થવાની શક્યતા ઓછી રહે છે, નફો પણ ઓછો મળવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી છે સંચાલકોની કાર્યક્ષમતા. જો કાર્યક્ષમ સંચાલનને કારણે ઉત્પાદકતામાં વધારો થાય અને ખર્ચમાં ઘટાડો થતો હોય તો આવી પેઢીની પાઘડીનું મૂલ્ય કેવું ઉપજે છે? ઓછું ઉપજે છે. શું કીધું? તો કે સંચાલકોની કાર્યક્ષમતા, કાર્યક્ષમ સંચાલકને કારણે ઉત્પાદકતામાં શું થાય? વધારો થાય.
અને ખર્ચમાં શું થતો હોય? ઘટાડો થતો હોય. તો આવી પેઢીની પાઘડીનું મૂલ્ય ઓછું ઉપજે. આ એ કહેવા માંગે છે કે ભાઈ, જે કાર્યક્ષમ કર્મચારી કે કાર્યક્ષમ સંચાલન ઉપર જે કંઈ પણ બિઝનેસ આધારિત હશે એની પાઘડીનું મૂલ્ય ઓછું ઉપજે છે. ઉદાહરણ તરીકે કોઈ ડોક્ટર છે, પોતાનું દવાખાનું વેચીને કોઈ અન્ય ડોક્ટરને જાય તો પાઘડી ઓછી ઉપજે, પરંતુ જો એ ડોક્ટર છે એ કોઈ અન્ય બિઝનેસમેનને આ જગ્યા વેચીને જાય છે તો પાઘડીનું મૂલ્ય વધતું નથી. ત્યાર પછી ધંધાના વર્ષો. ધંધો જેમ જૂનો હોય તેમ તેની બજારમાં ગ્રાહકો સાથેના સંબંધો પણ કેવા હોય છે? ગાઢ હોય છે અને ધંધાથી પરિચિત પણ ગ્રાહકો વધારે હોય છે. તેથી જૂના ધંધાની પાઘડીનું મૂલ્ય સામાન્ય રીતે વધુ હોય છે, કારણ કે બજારમાં વધારે માણસો ઓળખતા હોય, ખબર જ હોય કે ભાઈ, આ વસ્તુ અહીંયા આપણને મળી જશે, તો આવી પેઢીની પાઘડીનું મૂલ્ય વધુ ઉપજે છે. અન્ય ખાસ લાભ. તો અન્ય ખાસ લાભમાં શું આવે છે? તો કે ધંધા પાસે જો આયાત નિકાસ માટેના લાયસન્સ, પેટન્ટ, ટ્રેડમાર્ક હોય તો આવા ધંધાની પાઘડીનું મૂલ્ય કેવું ઉપજે છે? વધુ ઉપજે છે. રેડી? ફોર એક્ઝામ્પલ, આપણે એમ કહીએ કે કોઈ પાસે આયાત નિકાસ માટેની કોઈ પણ પરમિશન લીધેલી છે ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટે, તો એની પાઘડીનું મૂલ્ય કેવું ઉપજશે? વધુ ઉપજશે. એવી જ રીતે કોઈ પણ પ્રકારનો તમે લાયસન્સ કે ટ્રેડમાર્ક લીધેલી છે, ફ્રેન્ચાઇઝી લીધેલી છે, તો પણ પેઢીની પાઘડીનું મૂલ્ય વધુ છે. એના માટેનો એક્ઝામ્પલ આપણે કહી શકીએ, ભાઈ, ડોમિનોઝ વાળા જે પીઝા વેચે છે, તો તમે ડોમિનોઝ વાળાની ફ્રેન્ચાઇઝી લીધેલી તો તમારા પીઝા ઓટોમેટિક વેચાશે. રેડી? પરંતુ તમે જો લોકલ પીઝા બનાવતા હશો તો તમારી જે કંઈ પણ પેઢીની પાઘડીનું મૂલ્ય છે એ ઓછું હશે. શું કામે? તો કે તમારી વેચાણ માટે કોઈ પણ પ્રકારની જાહેરાત કે કોઈ અન્ય ખાસ લાભની જરૂરિયાત રહેશે. આ ઉપરાંત વેચાણ પછીની સેવાઓ, ભૂતકાળની સિદ્ધિઓ અને સારા મજૂર સંબંધો પણ પાઘડીના મૂલ્યને અસર કરે છે. વેચાણ પછીની સેવાઓ એટલે શું? સર્વિસીસ. ફોર એક્ઝામ્પલ, પ્રોડક્ટ ખરાબ થઈ ગઈ છે, તો પ્રોડક્ટ ખરાબ થઈ ગઈ છે તો પછી કસ્ટમર કેરમાં ફોન કરે તો આપણા તરફથી હેલ્પ મળી રહેવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, આપણે એમ કહીએ એલજી કંપની જે છે એ સ્ટાન્ડર્ડ છે, એના વસ્તુ શું કામે ઓટોમેટિક વધારે વેચાય છે? તો કે ભાઈ, એની વેચાણ પછીની સેવાઓ સારી છે. ત્યાર પછી ભૂતકાળની સિદ્ધિ કોઈ પણ હોય, સારા મજૂર સંબંધો, બરાબર છે. જો મજૂર સંબંધો સારા ન હોય તો પણ પેઢીની પાઘડીનું મૂલ્ય કેવું ઉપજે છે? ઓછું ઉપજી શકે છે. ઓકે, thank you. આવા જ વિડીયો મેળવવા માટે Jayesh Chotaliya account ગુરુની જે કંઈ પણ ચેનલ છે એને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. Thank you.